તમે બાળકને બાળકને ખબર છે મારા માર્ક્સ નહીં આવે, તોય મહેમાન આવ્યા હોય, બીજા કોઈ બેઠા હોય ત્યારે કેટલા તારા માર્ક્સ હશે, નેવું આવશે ને? ઓલો હા પાડે. ઓલાને સ્કૂલમાં સાઠ ઉપર નથી આવતા ને આપણે દસમાના બોર્ડમાં નેવું ધારીએ છીએ. એ પ્રેશર શરૂ થતું જાય છે, પ્રેશર શરૂ થતું જાય છે. અને પ્રેશર જ્યારે રિઝલ્ટ આવે ત્યારે ખુલવાનું છે. એટલે બને ત્યાં સુધી બાળક ઉપર પ્રેશર ક્રિએટ થવું ન જોઈએ. નાની નાની ભૂલને ખુલ્લી કરતા જાઓ, બસ. કોઈ પણ ભૂલ હોય એને ખુલ્લી કરતા જાઓ તો એને ક્યારેય આત્મહત્યા કરવાનો વિચાર જ ન આવે. લેસન નથી લેવું આજે, આપણો આ લેસન નથી લેવો, પપ્પાને જે કહેવું એક વખત જ કહેવાના છે ને, ડર તો નીકળી જશે. સ્કૂલમાં અરે નપાસ થયો અને સ્કૂલે બોલાવ્યા, પાંચ વિષયમાં નપાસ થયો છે, હવે કંઈ ફેરફાર થવાનો છે? નથી થવાનો, તો ખુલ્લું કરી દે, પાંચમાં નપાસ થયો છે તો વધુ મહેનત કરશે. એટલે આ ડર કાઢી નાખવાનો છે. આ એક કારણ પરીક્ષાનો ડર, એ માત્ર કોમ્યુનિકેશન નથી થતું, અપેક્ષા કરતી એના ક્ષમતા કરતાં અપેક્ષા વધુ છે એટલે આત્મહત્યા થઈ.